બહુસરા માને કુકડામાંથી બિહાડી દીધી. હવે એને તમે બદામ ખવડાવો, પિસ્તા ખવડાવો, હાસુ ઘી ખવડાવો, તોય બાપા 100 ફૂટની કુકડામાં બેહીને તો મરી જ જાય, કોઈ દી જીવે નહીં.
હા, કોણ બોલો તમે?
હું Mansukh Rathod બોલું એમ.
તમે કોણ બોલો?
યુવરાજ બોલું કડીથી.
હે?
કડીથી બોલું. આજે તમે બહુચરમાં ઉપર કોમેન્ટ કરી.
બહુચરમાં?
બહુચરમાં વાળો વિડીયો ઉપર.
બહુચરમાં કરી છે, તમારો લેવા દે.
મારી માં હે કેમ?
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
કુળદેવી. હા, એટલે તમારે ડાયરા કરવા જ કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. આ તમારી માં આવી હોય તો મારે શું લેવું?
એમ નહીં કહેતો, તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે નંબરની વાત છે.
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું.
કુળદેવી, કુળદેવી જે કહેવાય એ તો માં છે જ નહીં.
ઈ કુળદેવી કુળ વધારે એને કુળદેવી કહેવાય, છોકરા જણીને દે એને કુળદેવી કહેવાય.
મારી વાત આપણે એ નહીં, હું કઈ તમારે.
બાકી બીજી કઈ કઈ માએ તને છોકરા દીધા?